બિહારના મુખ્યમંત્રીને ફોન કરી ઉડાવી દેવાની ધમકી આપનારા સુરતમાં હોવાની માહિતીને પગલે બિહાર પોલીસે સુરત ક્રાઇમ બ્રાન્ચની મદદથી લસકાણા ખાતેથી આરોપીને ઝડપી બિહાર પોલીસને સોંપ્યો છે. ક્રાઇમ બ્રાન્ચ પાસેથી મળતી માહિતી મુજબ, બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારના કાર્યાલયના નંબર ઉપર થોડા સમય અગાઉ કોઈકે ફોન કરી મુખ્યમંત્રી નીતિશ કુમારને ઉડાવી દેવાની ધમકી આપી હતી. આ અંગે બિહાર પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરતા ટેકનિકલ સર્વેલન્સના આધારે ફોન કરનારની ઓળખ અંકિત મિશ્રા તરીકે થઈ હતી અને તેનું મોબાઈલ લોકેશન સુરતમાં મળતા બિહાર પોલીસે સુરત પોલીસને આ બાબતની જાણ કરી મદદ માંગી હતી. અંગે ક્રાઇમ બ્રાન્ચને જાણ થતાં ટેકનિકલ સર્વેલન્સના આધારે અંકિત મિશ્રાને લસકાણા ખાતેથી પોલીસે ઝડપી પાડ્યો. તેનો કબજો બિહાર પોલીસને સોંપ્યો હતો.
20/3/2023ના રોજ બિહારના મુખ્યમંત્રીશ્રીને 36 કલાકમાં બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવેલ એ બાબતે બિહારના પટના જિલ્લાના સચિવાલય પોલીસ સ્ટેશનના અધિકારીઓ સુરત શહેરમાં આવેલ હતા આરોપીઓને પકડવા માટે. એને લઈને મહેરબાન પોલીસ કમિશનર શ્રી તોમર સાહેબ તથા એડિશનલ પોલીસ કમિશનર શ્રી શરદ સિંઘલ સાહેબ નાઓએ ક્રાઇમ બ્રાન્ચને મદદમાં રહી આરોપીને પકડી પાડવા માટે સૂચના આપવામાં આવેલ હતી. બનાવની ગંભીરતા લઈ ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ ડોડિયા અને એમની ટીમને વર્કઆઉટમાં લગાવવામાં આવેલ હતા. આરોપી જે છે એ અંકિત કુમાર વિનયકુમાર મિશ્રા, આ જે લસકાણા ખાતે રહેતો હોય એવા હ્યુમન સોર્સિસ તથા ટેકનિકલ સર્વેલન્સના આધારે ધ્યાન ઉપર આવતા લસકાણા ખાતેથી એમને ડિટેન કરવામાં આવેલ છે અને બિહાર પોલીસ જે મદદમાં આવેલી, અહીંયા આવેલી હતી તપાસ માટે, એમને હેન્ડઓવર કરવામાં આવેલ છે. આ જે અંકિત કુમાર છે એ 12 ધોરણ સુધી ભણેલ છે અને અહીંયા સુરતમાં 6 વર્ષથી એ રહે છે અને લુમ્સમાં ત્યાં એ મજૂરી કામ કરે છે. હાલમાં એમને ડિટેન કરી અને બિહાર પોલીસને હેન્ડઓવર કરવામાં આવેલ છે. વધુ પૂછપરછ તેમજ વધુ ડિટેલ બિહાર પોલીસ દ્વારા જાહેર કરવામાં આવશે.
સાહેબ, આરોપીનો મોબાઈલ કબજે કરવામાં આવ્યો હતો, તેમાંથી ઘણા નંબરો પણ મળી આવેલા છે.
હા, પ્રાઇમરી ક્રાઇમ બ્રાન્ચે જે ઇન્ટ્રોગેશન કર્યું છે એની અંદરથી એને ગૂગલની અંદર ઘણા બધા નંબરો એને સર્ચ કરવામાં આવેલ હતા અને એ મોબાઈલ તથા આરોપીને બિહાર પોલીસને હેન્ડઓવર કરવામાં આવેલ છે. એના ફોરેન્સિક ઇન્વેસ્ટિગેશન દ્વારા વધુ વિગત ખ્યાલ આવશે.
વધુમાં સુરતમાં રહી મજૂરી કામ કરનારા અંકિત મિશ્રાએ ગૂગલ પર નંબર સર્ચ કરી રેન્ડમલી ફોન કરીને કબૂલાત કરી હતી. જોકે પોલીસે તેની વધુ પૂછપરછ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.